નમસ્કાર મિત્રો, ન્યૂઝ ઇલેવન ગુજરાતમાં જે અમે બ્રોડકાસ્ટ ચલાવી રહ્યા છીએ, લોકો સાથે મળી રહ્યા છે કે મળવા જેવો વ્યક્તિ, એ પહેલાં તો આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપણી સાથે એક એવું વ્યક્તિત્વ કે આમ તો નામના મોહતાજ નથી, પરિચયના મોહતાજ નથી, પરંતુ મેડિકલ ક્ષેત્રે એમની જે કામગીરી છે, આજથી ઘણા વર્ષો પહેલાં કચ્છની અંદર જ્યારે મેડિકલનું નામ આવે તો આપણે અમદાવાદ જવું પડે કે વડોદરા, બહુ દૂર જવું પડતું, કોઈ એવા ડૉક્ટર આપને મળતા નહીં. અને મુન્દ્રાની અંદર અને ખાસ ખાસ કરીને જ્યારે કચ્છની અંદર હોસ્પિટલ જ્યારે મોટી મોટી બનતી હોય તો એમાં સૌથી વધારે આપ જાણો છો કે જૈન સમાજનો સહયોગ રહ્યો છે. જૈન સમાજ કચ્છને હંમેશા ઘણું આપ્યું છે. વતનથી દૂર રહીને વતન પ્રત્યે મોહબ્બત કરવી હોય તો આપણે જૈન સમાજથી શીખવું પડે. તો આપણી સાથે એક એવું વ્યક્તિત્વ કૌશિક શાહ સાહેબ, આમના નામથી ઘણા લોકો પરિચિત છે. મારા ખ્યાલથી, મને ખ્યાલ છે ત્યાં સુધી કચ્છની અંદર જેટલા પણ કેમ્પો થઈ રહ્યા છે, આ કેમ્પમાં જો પ્રથમ નંબર ઉપર નામ હોય તો કૌશિક શાહ સાહેબનું નામ હોય છે. શાહ સાહેબની કામગીરી કહું તો મુન્દ્રાની અંદર પણ મોટી હોસ્પિટલ છે, માંડવીમાં પણ હોસ્પિટલ છે અને ઘણા એવા સેવાના પ્રવૃત્તિઓ કામો કરી રહ્યા છે. પહેલાં સાહેબ, આપનું અમારા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
સાહેબ, આ આપની સફર હોસ્પિટલ, આ ડૉક્ટરી લાઇનમાં આપ આવ્યા, પહેલાં તો સાહેબ કેટલો સંઘર્ષ કરવો પડે છે આ લાઇનમાં આવવા માટે?
મારો જન્મ માંડવીમાં જ થયો. માંડવીમાં એ વખતે સ્કૂલિંગ થોડું લો લેવલ હતું, એટલે જ્યારે હું પહેલા ધોરણમાં આવ્યો, એટલે કે ફર્સ્ટ સ્ટાન્ડર્ડ, ત્યારે મારા માતા પિતાને એવું લાગ્યું કે આગળ ભણવા માટે માંડવી પ્રોપર પ્લેસ નથી, એટલે મને ભણાવવા માટે એ પણ મારા સાથે અમે અમદાવાદ શિફ્ટ થયા અને મારું સ્કૂલિંગ અમદાવાદમાં થયું.
ઓકે,
અને ત્યારબાદ બારમા ધોરણમાં સાયન્સ રાખી અને મેં બોર્ડની અંદર જે સ્કોર કર્યો એના પરથી મને જામનગર એમબીબીએસમાં એડમિશન મળ્યું. અને જામનગર એમબીબીએસમાં એડમિશન, ત્યારબાદ એમબીબીએસમાં હું ટોપર હતો એટલે મને સર્જરીમાં એડમિશન મળ્યું અને એમએસનો અભ્યાસ પણ જામનગરથી જ કર્યો અને ગોલ્ડ મેડલ સાથે ધરતીકંપ થયો કચ્છમાં, એટલે કે છવ્વીસ જાન્યુઆરી બે હજાર એક, એના દસ દિવસ પહેલાં જ હું સર્જન થયો.
અચ્છા.
અને ધરતીકંપના ત્રીજા દિવસે સરકારે મને રામબાગ હોસ્પિટલમાં ચાર્જ આપી અને અહીંયા આગળ શિફ્ટ કર્યો. અને રામબાગ હોસ્પિટલ પહોંચી અને મારા ઘરના બધા જ માંડવી રહેતા હતા, એટલે બધાને હું મળ્યો. એમના માટેની રવિવારે હું અહીંયા બોતેર જિનાલય પહોંચ્યું, કેમ કે માંડવીના લગભગ બધા લોકો ત્યારે રહેવા માટે બોતેર જિનાલય જતા રહ્યા હતા. અને ત્યાં આગળ જેને જે જરૂરત હોય દૂર કરી અને રામબાગ હોસ્પિટલ એક સ્વીડિશ ટેન્ટમાં કાર્યકારી હોસ્પિટલ તરીકે એક અદ્યતન હોસ્પિટલ ત્યાં ડેનમાર્કની એક ટીમે ઊભી કરી હતી. એની અંદર બધા સર્જિકલ પેશન્ટ હું જોતો અને લગભગ એક મહિનો રામબાગ રહ્યો.
ત્યારબાદ મને લાગ્યું કે ના, કચ્છ આવવાની જરૂર છે અને માંડવી મારું વતન છે તો હું કંઈ ચાલુ કરું. મુન્દ્રા સીએચસીના સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે મારી પોસ્ટિંગ થઈ, કેમ કે અમારે ત્યારે બોન્ડ ફરજિયાત હતું. પણ મુન્દ્રામાં ઓપરેશન થિયેટરનો અભાવ હતો, હોસ્પિટલ પણ પડી ભાંગી હતી અર્થક્વેકના હિસાબે, એટલે મને ફાવ્યું નહીં. અને મીનવાઇલ માંડવીમાં રાણા સાહેબની સિનિયર રાણા સાહેબ હતા, એમને કંઈ બહાર જવાનું હતું એટલે એમને મને જવાબદારી સોંપી કે થોડો ટાઈમ મારી હોસ્પિટલ તું સંભાળ, તો હું રશિયા જઈને પાછો આવું. એટલે ત્રણ મહિના માટે સાહેબની સાથે જોઈન થયો. પણ માંડવી મારું જન્મસ્થળ, મારો આખો સમાજ માંડવીમાં, એટલે મને માંડવીથી થોડો પહેલેથી નાનપણથી દરેક વેકેશન અહીંયા ગાળ્યું હોય એટલે પ્રેમ તો હોય જ, સ્વાભાવિક છે.
સો ટકા
અને માંડવી જતાં એવું લાગ્યું કે ના, અહીંયા આગળ ખરેખર સારી સર્જરીઝ થતી નથી, એડવાન્સ હોસ્પિટલ્સ નથી. એટલે મનોમન નક્કી કર્યું, મારા વાઈફનો પણ પૂરો સપોર્ટ મળ્યો કે ના, આપણે માંડવી જ રહીએ, કંઈ વાંધો નથી. અને માંડવીમાં રાણા સાહેબ સાથે આ સફરની શરૂઆત થઈ. પહેલાંના એક બે ચાર મહિના પછી મુન્દ્રાની વિઝિટ શરૂ થઈ, કારવાને મુસ્તફા હોસ્પિટલ સાથે કોન્ટેક્ટ થયો અને લગભગ બે હજાર એકના એન્ડથી જ કન્ટિન્યુઅસ દર મંગળવારે મુન્દ્રા આવવાનું થાય. ધીમે ધીમે ઓપરેશન ચાલુ થયા. કારવાને મુસ્તફા હોસ્પિટલમાં કેમ્પની સાથે સાથે ઓપરેશન થિયેટરની શરૂઆત થઈ. એ જ રીતે મુન્દ્રાનું પુષ્કળ ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ થયું એટલે અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝમાં પણ વિઝિટ ચાલુ થઈ. ભોજાઈ સર્વોદય ટ્રસ્ટ ખૂબ જ સરસ કામગીરી કરે, ત્યાં આગળ દર ગુરુવારે ત્યાં સેવા આપતો અને ત્યાં દર ગુરુવારે આપણે બધા જ સર્જરી મફત કરીએ. એટલે જે દર્દીઓને જરૂરિયાત હોય એ લોકો જેને પ્રાઇવેટ હોસ્પિટલ ન પોસાઈ શકે એને આપણે ભોજાઈ મોકલીએ, મુન્દ્રામાં કારવાને મુસ્તફા મોકલીએ અને એમને ફ્રી સર્જરી થઈ શકે. આગળ જતાં એવું લાગ્યું કે હવે જો કચ્છમાં જે ખૂટતી કડી હતી એ હતી અદ્યતન હોસ્પિટલનું માળખું. એટલે બે હજાર સાતમાં માંડવીમાં Aryan Institute of Medical Science, Veerayatan વિદ્યાપીઠના અમારા સાધ્વીજી શિલાપીજી મહારાજ સાહેબના આશીર્વાદથી આપણે હોસ્પિટલની શરૂઆત કરી. તારાચંદભાઈ છેડાનો પુષ્કળ સપોર્ટ રહ્યો. હોસ્પિટલ તો અદ્યતન ચાલુ કરી, પણ ફરીથી પ્રશ્ન એ જ હતો કે ગરીબ દર્દીઓને, જે લોકોને આર્થિક વ્યવસ્થા નથી એનું શું? એટલે ફરીથી એવું નક્કી થયું કે ના, આપણે જ કેમ્પ આયોજન કરવા, જે સંસ્થાઓ સાથે આપણે જોડાયેલા છીએ. એટલે ભોજાઈ સર્વોદય ટ્રસ્ટ, કારવાને મુસ્તફા હોસ્પિટલ, વીરાયતન વિદ્યાપીઠ, આ બધાના માધ્યમથી આપણે અલગ અલગ જગ્યાએ કેમ્પ સ્ટાર્ટ કર્યા અને કવિઓ અને સર્વસેવા સંઘ આ બેને સાથે રાખી માંગો ત્યાં મેડિકલ કેમ્પની શરૂઆત થઈ. દરેક ગામમાં જવાનું, કેમ્પ કરવાના, એની અંદર જે દર્દીઓને ઓપરેશનની જરૂર હોય એને સંસ્થાના માધ્યમથી ફ્રી સર્જરી થઈ શકે એવી વ્યવસ્થા કરવી. બે હજાર બારમાં એ વખતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી આ પરમેનન્ટ સોલ્યુશન આપ્યું, મુખ્યમંત્રી અમૃતમ યોજના, કે દરેક ગરીબ દર્દી મુખ્યમંત્રી અમૃતમ યોજનાનું કાર્ડ કઢાવે અને એનું ઓપરેશન ફ્રી થઈ શકે.
હમ
અને ગુજરાતની પહેલી સોળ હોસ્પિટલોમાં એક હોસ્પિટલ તરીકે એમ્સ હોસ્પિટલ પણ જોડાઈ.
વાહ,
અને એના પરથી એવું લાગ્યું આગળ જતાં કે માંડવી મુન્દ્રા વચ્ચેનું ડિસ્ટન્સ એક કલાક ઇમરજન્સી માટે બહુ દૂર છે. હા, આપને સારણગાંઠ થાય, એપેન્ડિક્સ થાય, આપ કલાક ટ્રાવેલ કરી શકો, કેમ કે એમાં કોઈ ઇમરજન્સી સર્જરી નથી. પણ આપનો એક્સિડન્ટ થયો અને મુન્દ્રાની આજુબાજુ થયો તો ઘણીવાર એક કલાકનો પીરિયડ એ લાંબો પીરિયડ છે. અને આજુબાજુ ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટને કારણે મુન્દ્રામાં ઇન્જરીઝનું પ્રમાણ સરખું વધારે છે. એટલે એવો વિચાર આવ્યો કે મુન્દ્રામાં સેપરેટ હોસ્પિટલ કરીએ. તો જે ખૂટતી કડીઓ માંડવીમાં અનુભવી હતી હોસ્પિટલ બન્યા પછી, એ ખૂટતી કડીઓ પૂરી કરી અને મુન્દ્રામાં એનાથી પણ વધારે અદ્યતન હોસ્પિટલની આપણે શરૂઆત કરી બે હજાર સોળમાં. અને ત્યારથી અત્યારે બે હજાર પચીસ એટલે માંડવીની હોસ્પિટલને અઢાર વર્ષ પૂરા કર્યા અને મુન્દ્રાની હોસ્પિટલ નજીકમાં દસ વર્ષ પૂરા કરવા જઈ રહી છે. આ બંને હોસ્પિટલ સંભાળી અને આપણે સમાજને જે પણ કંઈ પાછું આપી શકીએ, જે સમાજ પાસેથી આપણે લીધું છે, એનો એક આપણે પ્રયાસ કર્યો છે.
લીધેલું છે. આપ સાહેબ, આપની સફરની વાત કરીએ તો આપનું નામ બહુ મોટું છે અને એક ડૉક્ટરનું જીવન કેવું છે, મને ખ્યાલ છે કે રાત્રે બે વાગે આવે કે ચાર વાગે આવે, તમારી એક ફરજ હોય તમે ઉઠીને દવા આપતા હો છો. પરંતુ તમે ધારો તો તમે બારે પણ ડૉક્ટરનું આજે વેલ્યુ છે, મેં સમજ્યું છે કે ભારતથી બારે પણ વધુ વેલ્યુ હોય છે. તમે ધારો તો બારે જઈને પણ વધુ પૈસા કમાવી શકો છો, પણ વતન પ્રત્યે જે તમને મોહબ્બતનું કરો અને વતન પ્રત્યે લાગણી જે છે, આ કઈ રીતે કેનાથી પ્રેરિત થયા?
આની અંદર લીલાધરભાઈ ગડા ઉર્ફે અધા, જે ભોજાઈ સર્વોદય ટ્રસ્ટના ચેરમેન છે અને બહુ જાણીતા સેવાભાવી વ્યક્તિ છે, જે કદાચ એમના હાથે કચ્છની અંદર હાઈએસ્ટ ઓપરેશનના દર્દીઓને ફાયદો થયો હશે. હું જ્યારે બે હજાર એકમાં પહેલાં ત્રણ મહિનાનો પ્રોગ્રામ કરીને આવ્યો હતો, ત્રણ મહિના મારે હોસ્પિટલ સંભાળવાની હતી, એ વખતે એ મને ભોજાઈની વિઝિટ પર લઈ ગયા અને એમને મને એક પ્રશ્ન પૂછ્યો કે એક ડૉક્ટરને જે બધી ઈચ્છા હોય કે એક મોટું નામ મળે, ડૉક્ટર પૈસા સારા કમાઈ શકે, મોટી હોસ્પિટલ બનાવી શકે, પણ આ બધા માટે સૌથી વધારે જરૂરિયાત શેની હોય?
હમ
ને એમનો જ જવાબ હતો કે એના માટે જોઈએ દર્દી.
ઓકે,
જો તમારી પાસે કોમ્પ્લિકેટેડ દર્દી આવશે, તમે એની સારી સારવાર કરશો તો તમને નામ મળશે, તમને નામ મળશે તો વધારે દર્દીઓ તમારા પાસે આવશે, એ દર્દીની સારવાર તમે સારી કરશો તો તમે આપોઆપ આર્થિક રીતે મજબૂત થવાના છો. એટલે જે પાયાની જરૂરિયાત છે એ કે દર્દી છે. તો કચ્છમાં કે દર્દીનો પ્રોબ્લેમ જ નથી, તમે જોવો એટલા બધા દર્દી છે, કેમ કે સગવડોનો અભાવ છે.
હા, રાઈટ.
તો કચ્છ જોડીને જાવું શું કામ?
અચ્છા.
એટલે આ એમની વાત હું સમજી શક્યો અને મને લાગ્યું કે જો ખરેખર મારે આ મારા સમાજ વચ્ચે રહી અને કામ કરવું હોય તો માંડવી એક સરસ જગ્યા છે અને મારે માંડવી જ રહેવું જોઈએ. અને એ વિચાર લઈને આજે પચીસ વર્ષે હું ખૂબ ખુશ છું કે મેં જે વિચાર્યું એ એકદમ પરફેક્ટ હતું. હું દર્દીઓની સેવાઓ પણ કરી શક્યો, નામ પણ કમાવી શક્યો.
સાહેબ, આપ અમદાવાદમાં રહી ચૂક્યા છો. એક સમય હતો કે કચ્છની અંદર કોઈ મોટી બીમારી થાય તો સુરજબારી પુલ વટીને અમદાવાદ જવું પડે કે અમદાવાદથી દૂર જવું પડતું. કચ્છની અંદર એવી કોઈ હોસ્પિટલો નથી, કચ્છની અંદર એવા કોઈ ડૉક્ટર નહોતા. પરંતુ આપના જે અઢાર અઢાર વર્ષ નીકળ્યા છે, યાદગાર ક્ષણ છે અને આપે સંઘર્ષ કરીને અહીં સુધી પહોંચ્યા છો. તો એ અઢાર વર્ષમાં હોસ્પિટલો કેટલી મહત્ત્વ છે અને કચ્છની પહેલે પરિસ્થિતિ કેવી હતી અને હાલની પરિસ્થિતિ કેવી છે?
આજના જ કેમ્પની હું વાત કરતો હતો જ્યારે સ્ટેજ ઉપર, ત્યારે પણ મેં એ જ વાત કરી કે આયુષ્માન ભારત બે હજાર ઓગણીસથી લગભગ ઇન્ટ્રોડ્યુસ થયું ત્યારથી હવે કેમ્પની જરૂરિયાતો ઓછી થઈ છે. કેમ કે જેની પાસે પણ આ કાર્ડ હોલ્ડર્સ લગભગ સિત્તેર ટકા વસ્તીને કવર કરે છે, ખાસ કરીને કચ્છની વાત છે ત્યાં સુધી. એટલે જેને જ્યારે તકલીફ થાય એ જ વખતે એની સારવાર શક્ય બની છે. કચ્છની અંદર ખૂબ જ સારા ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોસ્પિટલના આજની તારીખે સેટલ થયા છે. પણ જે આપણે ખૂબ જ એડવાન્સ સર્જરીની વાત કરીએ, જેમાં રોબોટિક સર્જરી, કેન્સરની ટ્રીટમેન્ટમાં જે નિદાન માટે પેટ સ્કેનની સગવડ જોઈએ, આવી જે, અને ખાસ કરીને જે હૃદયના ઓપરેશન, એટલે કે બાયપાસનું ઓપરેશન કે વાલ બદલવાના ઓપરેશન, આ સગવડો હજી કચ્છમાં પ્રાઇમરી લેવલે છે. એટલે કદાચ આજથી પાંચ વર્ષ પછી કચ્છના સિનારીઓ અમદાવાદ મુંબઈને સમકક્ષ હશે એવું આપણે કહી શકીએ. ત્યારબાદ કદાચ કોઈ પણ દર્દમાં આપણે કચ્છ છોડી અને બહાર જવાની જરૂરિયાત નહીં રહે.
અચ્છા, કૌશિક શાહ સાહેબ, મેડિકલ ક્ષેત્રે આપનું નામ ઘણું છે, પરંતુ ઘણીવાર આપણે સુર્ખીઓમાં પણ રહ્યા છો. મને ખ્યાલ છે કે વિધાનસભાનું ઇલેક્શન હતું, મને કયા વર્ષનું ખ્યાલ નથી, પણ એમાં નામ આવ્યું હતું કદાચ માંડવીથી કૌશિક શાહ સાહેબ લડી શકે. સાહેબ, આપનું નામ એ વખતે બોલાણું કે ચૂંટણી લડી શકે. મેડિકલ ક્ષેત્રે આપ ડૉક્ટર છો, પણ આવી સુર્ખીઓમાં આપ ખ્યાલ છે આપને કે આ વસ્તુની?
આ મારો કોઈ પર્સનલ આવો કોઈ શોખ પણ નથી અને મારી આવી કોઈ પર્સનલ ઈચ્છાઓ પણ નથી. પણ જાહેર જીવનમાં દર્દીઓ સાથે મળતા મળતા ક્યારેક આવો ઉલ્લેખ થયો હોય, પણ રાજકારણ મારો વિષય નથી અને રાજકારણ મારી કોઈ ઈચ્છાઓ પણ નથી.
સાહેબ સાહેબ ઘણા એવા
મારી બીજી ઈચ્છાની આપે કીધું વચ્ચેથી, સોરી આપને કહું, મારી ઈચ્છા એક સો ટકા છે કે કચ્છમાં ઉત્કૃષ્ટ શિક્ષણ મળે.
અચ્છા.
કેમ કે સારા શિક્ષણ મેળવવા માટે મારા મા બાપે માંડવી છોડ્યું પણ અત્યારે અમે એક માંડવીમાં સ્કૂલ શરૂ કરી, એમ સ્કૂલ, જેમાં જ ભણી અને મારી દીકરી ડૉક્ટર બની છે અને મારો દીકરો બિઝનેસ મેનેજમેન્ટમાં આગળ વધી રહ્યો છે.
અચ્છા, ઓહ વાહ.
પણ એ માત્ર એક સ્કૂલ છે. કચ્છને આવી અનેક સ્કૂલોની જરૂર છે, કેમ કે કચ્છ પોતે બહુ મોટો એરિયા છે. કોઈ એક એરિયામાં સ્કૂલ બનાવવાથી આખા કચ્છને શિક્ષણ આપવું પોસિબલ નથી. એટલે હું જ્યારે પણ મેડિકલ લાઈફમાંથી થોડો નિવૃત્ત થવાનું જ્યારે વિચારીશ ત્યારે મારો બાકીનો સમય શિક્ષણને આપવાની મારી પૂરી ઈચ્છા છે.
મતલબ સેવાનું તો આપણે બાંધી લેજો, કદાચ હું નિવૃત્ત થઉં મેડિકલમાંથી તો સેવા જે છે, શિક્ષણની સેવા છે. પણ હાલ જ બે દિવસ પહેલે આપણે ન્યૂઝ હેડલાઇનમાં પણ આવ્યું છે કે સૌથી ખરાબ પરિસ્થિતિ કચ્છની શિક્ષણમાં છે અને આપ શિક્ષણ પ્રત્યે બહુ જાગૃતતા કરી રહ્યા છો સાહેબ. શિક્ષણમાં આપ જ્યારે અભ્યાસ કરો ત્યારે ઘણા એવા મહાન વ્યક્તિનો આપણે સાંભળ્યું છે કે એમણે બહુ સંઘર્ષ કર્યો, એમના ઘરમાં લાઇટો ના હોય, એમને બહુ મુસીબતમાં ભણ્યા, આગળ વધ્યો. તમારા જીવનની એવી યાદગાર ક્ષણ કઈ?
મને એકચ્યુઅલી આવી કોઈ યાદગાર ક્ષણ મળી નથી, કેમ કે મારી મધર જ મારી ટીચર હતી અને એને જ મને ભણાવ્યો છે. અને પિતાજીને પણ કંઈ એવા મોટા કોઈ આર્થિક પ્રોબ્લેમ હતા નહીં, એટલે મેં આવો સંઘર્ષ નથી જોયો. હા, પણ સામાન્ય રીતે કાયમ અત્યારે જેમ લોકો મેનેજમેન્ટ કોટામાં ભણે છે કે સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં એ શિક્ષણ લેવું પડે છે, એવું મારે નહોતું કરવું પડ્યું, કેમ કે હું સ્કોલર સ્ટુડન્ટ હતો એટલે ગવર્મેન્ટની સીટ્સમાં જ બધે એડમિશન લીધું છે અને ગવર્મેન્ટની સીટ્સમાં જ ભણ્યો છું. એટલે આપ સમજી શકો કે અત્યારે જે ફી સ્ટ્રક્ચર છે, મેડિકલમાં એડમિશન લેવું હોય તો સામાન્ય રીતે દર વર્ષે પચીસ આઠથી દસ લાખ રૂપિયા ફી ભરવી પડે અને પોસ્ટ ગ્રેજ્યુએશનમાં પચીસથી ત્રીસ લાખ રૂપિયા ફી દર વર્ષે ભરવી પડે. એની જગ્યાએ અમે જ્યારે શિક્ષણ લીધું ત્યારે ગુજરાત ગવર્મેન્ટની જે અમે જે સ્કોલર સ્ટુડન્ટ્સ હતા, જે લોકો મેરિટ પર એડમિશન લેતા હતા, તો અમારી એમબીબીએસની ફી અગિયાર રૂપિયા હતી અને અમારું સર્જરીની ફી પાંચસો રૂપિયા હતી. એટલે આવો મોટો કોઈ સંઘર્ષ જો આપ સ્કોલર સ્ટુડન્ટ હો તો આપે કરવાની બહુ જરૂર પડી નથી અને જરૂર હતી પણ નહીં.
મેડિકલ ક્ષેત્રે સાહેબ તમને ક્યારેક એવો તમારી પાસે કેસ આવ્યો કે તમે વિચારમાં પડ્યા હો, તમારા આંખમાં આંસુ આવી ગયો, કારણ કે આર્થિકને લીધે એવા કેસો આવતા હશે, એવો કોઈ કિસ્સો આપનો?
એવો કિસ્સો હું આપને વાત કહું તો એક ભોજાઈની અંદર એક બેન, એ કિસ્સો ચિત્રલેખામાં પણ આવ્યો છે, કચ્છના બધા ન્યૂઝપેપરમાં પણ આવ્યો છે. એ કિસ્સો એવો હતો કે એ બેન પોતે પંજાબી છે. એ જ્યારે મારા પાસે આવ્યા ત્યારે લગભગ અઢારથી ઓગણીસ વર્ષની એમની ઉંમર હતી. આ વાત છે બે હજાર આઠ નવની વચ્ચેની.
એ જ્યારે નાની હતી દીકરી, એટલે જ્યારે સાતથી આઠ વર્ષની હતી ત્યારે એના પેટ ઉપરથી ટ્રકનું પૈડું ફરી ગયું હતું અને એમને ક્રશ ઇન્જરી થઈ હતી, એટલે કે બધું એકદમ ચૂથાઈ ગયું હોય. અને ત્યારે સારવારના અભાવે એમને સાદા ડ્રેસિંગ અને એના વડે બધું રૂજાવી દીધું હતું. પણ એને પ્રોબ્લેમ એ થયો હતો કે એને પેશાબનો રસ્તો એક પેટ ઉપરથી થઈ ગયો હતો અને એમાંથી કન્ટિન્યુઅસ ડ્રોપ વાઇઝ યુરિન નીકળ્યા કરે. પણ આટલા વર્ષો એમને એ પીડા ત્યાં સુધી વેઠી જ્યાં સુધી મોટી ઉંમરના થયા. પણ પંદર સોળ વર્ષની ઉંમરે જેવી એમને માસિકની શરૂઆત થઈ ત્યાં સુધી એમનો કાયાનો ભાગ તદ્દન બંધ થઈ ગયો હતો. એટલે એમને સખત પીડા થાય અને જેમ એકમાત્ર એક ઝીણા હોલ વડે એ ક્યાંક ક્યાંક એમને બ્લીડિંગ થાય, આવી કન્ડિશનમાં લઈ અને એ બધી જ હોસ્પિટલ પંજાબની ફરી આવ્યા હતા.
અચ્છા,
પણ આપ જાણો છો કે અબડાસામાં ઘણા બધા ખેડૂતો પંજાબથી છે, એ લોકો ભોજાઈ સર્વોદય ટ્રસ્ટ અને મારાથી પરિચિત હતા.
પંજાબથી છે.
એમના કુટુંબના કોઈ કોઈ આપણા પાસે સર્જરી કરાવી હતી અને એમને ખ્યાલ હતો કે અહીંયા આગળ એટલીસ્ટ પૈસાનો પ્રોબ્લેમ નહીં થાય. એટલે આ બેનને કચ્છનું કોઈ કનેક્શન ન હતું. કચ્છ પહેલી વાર સારવાર માટે એમને ત્યાંથી અહીંયા લઈ આવ્યા હતા અને આપણે એમને તપાસ્યા. લગભગ એમને ચાર ઓપરેશનની જરૂર હતી નોર્મલ લાઈફ જીવવા માટે. એ ચારેય ઓપરેશનમાંના બે ઓપરેશન આપણે ભોજાઈ સર્વોદય ટ્રસ્ટમાં કર્યા, બે ઓપરેશન માંડવીની એમ્સ હોસ્પિટલમાં કર્યા અને અલ્ટિમેટલી લગભગ એકાદ વર્ષના સમયગાળામાં જેમ નોર્મલ આખી એનેટોમી હોય, ફિમેલ એનેટોમી આપણે રિસ્ટોર કરી.
ઓહ,
પણ હવે પ્રોબ્લેમ હતો કે એનું રિઝલ્ટ ક્યારે મળે? રિઝલ્ટ ત્યારે મળે જ્યારે એમના મેરેજ થાય અને એ કન્સીવ કરી શકે, એટલે કે એમને બાળક થાય. એટલે ત્યાં સુધી એના રિઝલ્ટની રાહ જોવાની હતી.
ઓકે,
અને લગભગ બે હજાર તેર કે ચૌદમાં એમના મેરેજ થયા અને સત્તર અઢારની સાલમાં એમને પહેલાં બાળકને જન્મ આપ્યો અને એકવીસમાં બીજા બાળકને જન્મ આપ્યો.
અચ્છા
એટલે ત્યાં સુધી ઈ ઓપરેશન યાદ કરી અને અમારા માટે એ ગોલ્ડન પીરિયડ વારંવાર આવ્યો.
અચ્છા. સાહેબ, આપ પણ ડૉક્ટર છો, આપની દીકરીને પણ આપ ડૉક્ટર બનાવ્યા છો. પરિવાર સાથે બેસતા હો છો કે તમે કૌશિક શાહ સાહેબ તમે સેવાના કામો કરતા હો છો, તો આપ આપની દીકરીને શું મેસેજ આપતા હો છો, શું વાતો કરતા હો છો?
મારી દીકરી ચાર વર્ષની હતી ને ત્યારથી એને ઓપરેશન જોવું ગમતું હતું. એટલે પહેલાંનો વખત એવો હતો કે એટલું કામ રહેતું જ્યારે આસિસ્ટન્ટ ડૉક્ટર્સ હતા નહીં, એ વખતે રોજ બપોરે જમવાનું લઈને મારા વાઈફ સાથે હોસ્પિટલ આવે, એટલે જો ઓપરેશન ચાલુ હોય તો દરવાજામાં એક કાચ લાગેલો હોય એમાંથી જોતી હોય કે અંદર શું ચાલે છે.
અચ્છા
એટલે એને ત્યારથી ઓપરેશન થિયેટર પ્રત્યે ઘણો પ્રેમ હતો અને પહેલેથી નાની હતી ત્યારથી એનું નક્કી હતું કે મારે ડૉક્ટર થવું છે.
અચ્છા પપ્પા જેવું ડૉક્ટર બનવું છે.
અને હા, અને એટલે બાયોલોજીની પણ સ્કોલર સ્ટુડન્ટ હતી. ત્યારબાદ મેડિસિનમાં પણ ગોલ્ડ મેડલ સાથે એને એનો સ્ટડી પૂરો કર્યો.
વાહ.
અત્યારે ઇન્ટર્નશીપ કરે છે અને નીટની પીજી અને જો આશીર્વાદ સાથે હશે તો કદાચ સર્જરીમાં જ એડમિશન લઈ અને સર્જન થવાની માં ઈચ્છા ધરાવે છે. અને એની પૂરી ઈચ્છા છે કે મારે માંડવી જ રહેવું છે અને હોસ્પિટલને આગળ લઈ જવી છે.
સાહેબ, ખાસ કરીને આજના પેશન્ટો દવાખાને જાય છે, બિલ બહુ તોતિંગ બનતા હોય છે અને પેશન્ટો અને પબ્લિક પણ કહેતી હોય છે કે આ ડૉક્ટર બહુ મોંઘા છે, ડૉક્ટર ફીસ બહુ લે છે. સાહેબ, આ લોકોને શંકા ઘણી છે, લોકોના મુખે આ વાતો ઘણી વહેતી થતી હોય છે, તો વાસ્તવિકતા શું છે સાહેબ, અમારે એ જાણવું છે.
વાસ્તવિકતા I think એવી છે કે આપણે એક ટીવી લેવા જઈએ ને તો એના પર એમઆરપી પ્રિન્ટેડ હોય છે, એના ઉપર એનો રેટ લખેલો છે અથવા એનો ડિસ્કાઉન્ટેડ રેટ લખેલો છે. હોસ્પિટલ્સ એ પ્રોફેશનલ સર્વિસ છે જેના રેટ્સ નક્કી કરવા પોસિબલ નથી. એટલે કે સામાન્ય રીતે તમે એક હોસ્પિટલમાં જાઓ અને ડૉક્ટરને તપાસવાનું છે તો એના રેટ ફિક્સ છે. દરેક ડૉક્ટરે પોતાની રીતે પોતાની સિનિયોરિટી પ્રમાણે કન્સલ્ટિંગ ચાર્જ નક્કી કર્યો છે. પણ હોસ્પિટલાઇઝેશન જે છે એમાં હા, રૂમનો ચાર્જ અલગ વાત છે, પણ ઓપરેશન સરખા નથી હોતા. એક જ પેશન્ટ આપની પાસે આવે ત્યારે એને અપેન્ડિસેક્ટોમી એટલે કે એપેન્ડિક્સ કાઢવાનું ઓપરેશન કરવાનું છે, પર એ એપેન્ડિક્સનું લેવલ કયું છે, શરૂઆત છે, બહુ જ પાકેલું છે, એમાં રસી થઈ ગઈ છે કે રસી થઈને ગુમડું થઈ ગયું છે અથવા એપેન્ડિક્સ ફાટી ગયું છે, આ બધા જ અલગ અલગ સ્ટેજ છે. એટલે આ પાંચ એપેન્ડિસેક્ટોમીના પેશન્ટને મળો તો કદાચ પાંચેની અંદર તકલીફ અલગ અલગ હોઈ શકે.
અલગ અલગ.
ઓપરેશનનું નામ એક જ છે એટલે એનો ચાર્જ અલગ અલગ પણ હોઈ શકે. એટલે ક્યારેક આ વાત કરતાં એક દર્દીને બીજા દર્દી પાસે એવું લાગે કે તમે આ ચાર્જ આપ્યો હતો અને મેં આટલો ચાર્જ આપ્યો હતો. અપવાદ હોય છે. આપ જે કહો છો એમાં કદાચ કોઈ બે ટકા કેસમાં કોઈને એવું થયું હશે કે કોઈ ડૉક્ટરે વધારે પૈસા લીધા કે ઓછો, પણ સામાન્ય રીતે ડૉક્ટરનું કામ અને ડૉક્ટરનું જે ભણતર છે એને એ શીખવાડે જ છે કે ગરીબ દર્દીને મદદ કરવી જ જોઈએ અને કરવી જ પડે. મારા સર્કલમાં ફરતા મારો સામાન્ય અનુભવ એવું છે કે દરેક ડૉક્ટર આ મદદ કરતા જ હોય છે અને જેને જરૂરિયાત હોય એના સુધી આ લાભ પહોંચાડતા હોય છે.
સાહેબ, છેલ્લો સવાલ કે હોસ્પિટલ જતા હોય છે ત્યારે કહેવાય છે કે ડૉક્ટર ભગવાનનું બીજું રૂપ કહેવાય, કારણ કે એવી સમયે જ્યારે હોસ્પિટલમાં આવે અને એને તમે ટ્રીટમેન્ટ કરીને ઊભો કરો એને, એટલે તમને દુઆઓ પણ આપતા હોય ને પ્રાર્થના પણ કરતા હોય કે તમે ખૂબ પ્રગતિ કરો. ઘણા એવા આજના લોકો છે, યુવાનો છે અને ઈચ્છતા હોય છે કે અમે મોટા થઈને ડૉક્ટર બનશું, વકીલ બનશું કે પોલીસમાં જશું, પરંતુ ક્યાંક ને ક્યાંક આજના યુવાનો છે કે સોશિયલ મીડિયાના શિકાર બની ગયા છે. સૌથી મોટું અગર વ્યસન હોય તો એ સોશિયલ મીડિયાનું છે. એ પોતાનું ભણતર મૂકી અને સોશિયલ મીડિયામાં વધારે ધ્યાન આપે છે અને ગેમો પણ એવી ઓનલાઈન ગેમો થઈ છે. તો સાહેબ, આપ બુદ્ધિજીવી વ્યક્તિ છો, સેવાભાવી વ્યક્તિ છો, એક મોટું નામ ધરાવો છો ડૉક્ટરમાં, તો આપનો મેસેજ અમારા ન્યૂઝ ઇલેવન ગુજરાતના દર્શકોને શું આપશો આપ?
મારો એક જ મેસેજ છે, સમયની કિંમત. આપે જે કીધું બહુ સાચું છે કે સોશિયલ મીડિયાની અંદર જે સમય આપણે કાઢીએ છીએ, આજે તો મોબાઈલની અંદર આપણા સગવડ છે કે આપણે આપણો કેટલો ટોક ટાઈમ છે જોઈ શકીએ છીએ, કેટલો ટાઈમ યુટ્યુબ પર કાઢ્યો જોઈ શકીએ છીએ, કેટલો ટાઈમ ઇન્સ્ટા પર કાઢ્યો જોઈ શકીએ છીએ. તો જિંદગીનો મોટા ભાગનો સમય સમય પાછો નથી આવતો, આપણે કાયમ સાંભળ્યું છે. એટલે આપ જે પણ લેવલો છો, આપ સ્કૂલમાં ભણી રહ્યા છો તો સ્કૂલિંગને પૂરો ટાઈમ આપો, તમારા ફિઝિકલ ડેવલપમેન્ટને ધ્યાન આપો. કોલેજમાં છો તો તમે તમારે પોતાની જાતને ડેવલપ કરવામાં ધ્યાન આપો. માત્ર ભણતર નહીં, પણ ભણતરની સાથે સાથે પર્સનાલિટી ડેવલપમેન્ટ, માર્કેટિંગ સ્કિલ્સ, આ બધી જ વસ્તુઓને પ્રાધાન્ય આપવું જોઈએ. કેમ કે કેટલીક વસ્તુ સ્કૂલના સિલેબસમાં નથી. જેમ આપણે કહીએ છીએ કે સ્કૂલ ભણતર આપે છે, પણ મા બાપ સંસ્કાર આપે છે, સમાજ સંસ્કાર આપે છે, કુટુંબ સંસ્કાર આપે છે, પણ આ બધા માટે એના માટે આપણે સમય આપવો પડે. એટલે આ સમય દરેકે પોતાને જ મેનેજ કરવો પડે અને સમયનું મેનેજમેન્ટ જે દિવસે આપણે શીખી જઈએ તો કદાચ સોશિયલ મીડિયા વાપરવાથી પણ વાંધો નથી, પણ એનો સમય થોડો લિમિટેડ થઈ જાય.
હા સાહેબ, છેલ્લો સવાલ, માફ કરજો, કે મેં સાંભળ્યું છે કે જેના હાથમાં ઇન્જેક્શન અને કાતર હોય એ ક્યારેક ક્યારેક પેન્ટિંગ પણ કરી લે છે. સાહેબ, આ શોખ આપનું પેન્ટિંગનો?
પેઇન્ટિંગ એકચ્યુઅલી મારો નાનપણનો શોખ હતો. હું જ્યારે સ્કૂલમાં હતો ત્યારે એની જે ગવર્મેન્ટની એક્ઝામ છે એ પણ મેં બહુ સારા સ્કોરથી પાસ કરી હતી અને મારા મનમાં એ શોખ હતો. પણ જેમ હમણાં આપને સમય મેનેજમેન્ટની વાત કરી એમ કોલેજનું ભણતર, એમબીબીએસનું ભણતર, એમએસનું ભણતર અને ત્યારબાદ શરૂઆતના દસ વર્ષો જેની અંદર લાઈફ સેટલ કરવાની હતી. આમ વચ્ચેના વીસ વર્ષ પેઇન્ટિંગથી મારો હાથ છૂટી ગયો હતો. પણ બે હજાર બાર તેરમાં મને એવું થયું કે હવે મારે એટલીસ્ટ મારા શોખને કાંઈ નહીં તો એક અડધો કલાક આપવો જોઈએ. અને બે હજાર બારથી મેં ફરીથી પેઇન્ટિંગ્સ ચાલુ કર્યા અને ત્યારબાદ કોરોના કાળમાં મને પુષ્કળ ટાઈમ મળ્યો. પહેલાં છ મહિના જ્યારે ડૉક્ટર્સ પણ ગભરાયેલા હતા, જ્યારે કોરોનાની હોસ્પિટલ્સ નહોતી શરૂ થઈ, એ છ મહિના ઘણો બધો ટાઈમ મળ્યો. એટલે મેં મારા પેઇન્ટિંગના આદર્શ અને મારા ટીચર જાદવભાઈ પટેલના ગાઈડન્સમાં ઘણી બધી ટ્રેનિંગ પણ લીધી અને હવે હું એટલીસ્ટ રોજ એક કલાક મારા શોખને આપું છું.
તો મિત્રો, આ હતા કૌશિક શાહ સાહેબ.
જેમને એમની હોસ્પિટલને અઢાર વર્ષ પૂરા થયા અને એમની જીવનની ખુલ્લા મને વાત રાખી, કારણ કે વ્યક્તિત્વ તમારું પાણી જેવું હોવું જોઈએ. પાણી જો કરતા એને જગમાં નાખો કે કોઈ પણ પાણી એનો આકાર લઈ લે છે. અને સાહેબ પણ પોતે કહી રહ્યા છે કે સબકો મિલ જાએગી મંઝિલ યે જરૂરી તો નહીં હૈ, જિંદગી રાહે સફર હૈ યું હી ચલતા રહે. એમને ઘણા એવા જીવનમાં મોમેન્ટો આવ્યા છે, ઘણા એવા કેસો પણ એમને સોલ્વ કર્યા છે જે આજ પણ આપણે યાદ કરીએ. એમની સેવાની કામગીરીની વાત કરીએ તો અત્યારે પણ સેવા આપે છે, નિવૃત્ત થયા બાદ પણ સેવા આપશે. અને એમની દીકરી પણ જ્યારે ડૉક્ટર બન્યા હોય એમને પણ એ મેસેજ આપતા હોય કે બેટા આપણે સેવા માટે ડૉક્ટર બનતા હોય છે. ઘણા એવા ડૉક્ટરો છે કે જે પોતાનો બિઝનેસ સામે કદાચ ધ્યાન આપતા છે, પરંતુ કૌશિક શાહ સાહેબ એમના વિચારોને આપણે લઈને ચાલીએ તો સો ટકા આપણું કચ્છ મેડિકલ ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરશે. અને કૌશિક શાહ સાહેબની વાત કરું તો એમણે ઘણા એવા છોકરાઓને પણ તૈયાર કર્યા છે કે જેમને આજ એ યાદ પણ કરે છે, એમના આશીર્વાદ એક ગુરુ તરીકે પણ એમને માને છે. એટલે શાહ સાહેબ આપનો ખૂબ ખૂબ આભાર, અમારા બ્રોડકાસ્ટમાં આપ જોડાયા. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News eleven Gujarat.